રમા હા બોલ રાજુ અલ્યા હું કા છે હા

અને મને પોત માં ગુ હોય પોત પોત ખેતર હોય કા કરું ને એક ને ઓહ હાલત ખરાબ હોય ગઈ અત્યારે બિલ જાગી તો તો ક્યાં કરું ભી ક્યા કરું કે તો કા કરે ભાગ્ય નહીં તો પડે ભાગ્ય કે દોડે જતો ને હું તો તો નહી હોય તો પછી કઈ ઘર માં બ્રાફ લઈ ગયે ને લખવા પડે કોઈ નહી હોય ઠંડી લગતી હાર ખી કેસી હે જોતા નહીં આપતા યાર મે ખેતરમાં રાજુજી ખેતરમાં તીન લાખ રૂપિયા નુકસાન પડાયું ક્યાં કરવા આ દો સ્વે લગતા હેજુ કરના તો પડેગા જો કરે વાયરસ મેળી વાર બાજુ ખેતરમાં નીચા નેગર ભી લગતી અરે વાઘ કાં ખાજ યાર ખબર નહીં તું દેખા નહીં દેખા તું ભી કે વાત કરતા યાર જે લોકો ઠંડી લગતા બરફ પડાય તો આપણે કરના પડે મેં તો જતા રી બરફ થી કા વાત કરતા બરફ પડે એટલે બરફ પડાયું કે લકડી ઝોકડા કરીએ ભાઈ ના મેં તો જતા રૂંગા વાર તોડની પડે આજ તો કોઈ મારે નહીં નગર ઠંડી ફાડ જાય તું લકડી ઝોકડા કા કરો વાર તોડની પડે મેળ તોડતા

ઓય 얘રા ਸੰગત મલે ਸੰગત કલાવકન વાત મે સંગત તો કલમે તે સંગત રાજુ હ અ તાપરી સી લઈ ગયા લે એ વારી વારી સલામ ને બાબુરા નહીં હવે તાપર તાપરા જઈ ને હે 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 અલે હે ઘરે તાપરા ગઈ ઘરે મોજી ઘરે મોજી ખાવ અલે ચટૂર હા યામ હું કા કેતો હા આ તો મને છ કામ કરાય હો એક વાલી ભાઈ

તું કે આજ તો ન બારતી પકડું દિન દસ દિવસે નાખાતા પાણી કા કરું કે

ખબર શુક્રવાર માં પછી ગીર જાય ગઈ સૌથી વધારે નાના એટલે હું લંડન થી મંગળ માં આવતા એરિયા સવાર કા કરતો ખબર તમકુ સવારમાં ખાલી પેલા ગાભા નહી આવતા રૂમાલ નહી આવતા પોતે ભી ખાલી મુઢા ધો

પથ્થર બફતો પથ્થર રાજ સવારમાં આપડે રમી ગેસી મજા પેલા બરફ મારતા ખબર પેલે હિમાલય માં હિમાલયુ લગતા તો જોણા પડે સવાર માંલા દી ગયા કોકડા હાથ કોકડા બગલ માં તમારી વાતાવરણ કરો તમ તાર જીઓ જણાવો ના જણાવવાય પણ આ તમે ધ્યાન લકડી લીઓ ફટાફટ

હા ઠંડી ઠંડી કરો બેઠા દો કે બિંદાશે